જય માતાજી મિત્રો, આજે અમે જે વિડીયો બનાવ્યો છે ભટકો વાદી, બરોબર, એ ફક્ત ખાલી મનોરંજન માટે છે, તો કોઈએ મન ઉપર લેવું નહીં. અને અમારી ચેનલ બનાસ બંકો જીરો જીરો સેવન એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી. ભટકો વાદી ગમે એમ ભટકે, પણ આજે ભટકવાનું નથી એ. હા, કોઈક નો કોઈક તો હમણાં મૂર્ખો મળશે. આજે ખાલી હાથે જવું નથી બા. હા, જગ્યા બગ્યા બધી વ્યવસ્થિત લાગે છે. એ કોઈ ઘરે છે? કોઈ ઘરે છે બાપ? હે લે, કોઈ ઘરે છે? મારો આસન હું કાઢ દઉં. એ ક્યાં છો? ઓય, કોઈ દેખાત નથી.
બોલો.
એ ખમાન મજા બાપ, મારી માતાજી તમને ખમાન મજા કરાવે બાપ. કેમ કેમ છો ભાઈ, મજામાં?
બોલો. હા, મજામાં જ છે.
એ ખમાન મજા બાપ. આજ ભટકો વાજી બાપ આવ્યો છે તમારા આંગણે,
શોખ આયા?
થોડું પાણી પાવો ને બાપ.
પાણી પર કોઈ ઘરે છે જ નહીં, શામાં પાવું?
અલ્યા તમે તો ઘરે છો કે આખા?
પણ લોટાય નહીં હાલતો, પાણી ભર્યું જ નહીં.
અલ્યા એ આવું ના હોય ભાઈ, આવું હાવ ના હોય. બેહો બેહો, પાણી ના પાવો કાંઈ નહીં, બેહો.
હા, લ્યો.
બહુ દુખી લાગો તમે એમ, કપડે બપડે હેકડે ઠાઠ લાગો, બાકી આમ જ તમે દુખી લાગો છો.
દુખી છે?
આમ હાસુ બોલો છો કે જૂઠું બાપ?
ના ના, હાસુ દુખી છે અમે.
હા, ક્યાંથી દુખી દેખાતા જ નથી મને કાંઈ.
હોવે, દુખી જ છે હવે હાલ તો. હે પૈસા વાપરવાય નહીં.
પૈસા નથી બાપ?
ના.
હે, પૈસા નથી તંગી છે ને?
હોવે હોવે.
લાવો તમારા હાથ બાપ, ચેક કરું. હે ભગવતી માં જોગણી, હે ખમાન મજા બાપ. તમને ગરહો નડે બાપ, ભારે ભારે
કયો નડે?
તમને સો હાથ ગરહો નડે.
પણ હું ગામમાં જ હું બધાને નડું છું.
હે, એ તો દેખાઈ આવે બાપ.
હોવે. હે?
મને ઓળખો કદી?
ના.
હું પહેલી વાર આવ્યો, બારહી બનાહમાંથી આવ્યો બાપ.
હે?
મારું નામ ભટકો.
ભટકો?
હા.
એટલે તમે બધાને ભટકાઈ નાખો છો.
અરે તમે જોવો યાર, હું લઈને આવ્યો છું બારસો બનાહમાંથી. તમે કહેતા હો તો બતાવું.
બતાવો, પણ પૈસા નહીં આલું, મારા ભાઈ પૈસા નથી.
હા, અરે પૈસાની ચિંતા મત ના કરો બા. તમે જોવો, અત્યારે ખાલી તમારે જરૂર છે આની. હે ભગવતી માં જોગણી, અગડુમ બગડુમ ઝગડુમ અગડુમ બગડુમ ઝગડુમ. હે મા ભગવતી, શું મંત્ર શું મંત્ર શું મંત્ર શું. લાવ હાથ બાપ. આ એક નંગ આપું છું બાપ, કારણ કે મને તમે નંગ દેવા લાગ્યા બાપ.
હા વાત હાચી, હું નંગ જેવો છું જ.
હા, તો આ નંગને આ નંગની જરૂર બાપ.
હે,
હા, આ નંગ તમે લેશો તમારા બધા નંગ ખસી જાહે બાપ.
આ તો પથરો નથી.
અલ્યા પથરો નથી, બારસો બનાહાની નદીમાંથી લાવ્યો હું બાપ.
હે, મને તો પથરા જેવો લાગે.
હા, અલ્યા પથરો નથી, તારું નામ શું?
મારું નામ લખો.
લખો તો હું ભટકો.
હા, ભટકો ને લખો.
હા, લખે ભટકન ભટકાયો.
વાત હાચી,
હા, કે ભટકે લખન ભટકાયો
એક જેવું જ છે.
એક જેવું છે ને, તો આની તારે જરૂર છે.
હા,
ખાલી એક સો રૂપિયા દઈ દે બાપ.
આ પકડો. મારા પાસે પૈસા નહીં એટલે તાર પાસે બેઠો.
શું થયું?
પૈસા સીધ નહીં મારા પાસે.
અરે એવા તો નીકળે બાપ, તે મને પાણી ના દીધું તો કાંઈ નહીં.
પણ પૈસા તો હોવા જોઈએ. પૈસા નહીં એટલે તમારા પાસે નંગ માગું છું.
આ તું રાખ અને તું મને યાદ કરે કે ના કોઈક આવ્યો તો ભટકો અને ભટકે દીધો તો તમને.
ઝટકો.
હા, ઝટકો
હા, એ બદલે નહીં લેતો નંગ.
લઈ લે, સારું રહેશે.
નહીં જોતો.
હા હા, તો થોડા દોડા લાગજે.
તમારે દોણા જોતા થોડા આલજો.
ચાલ. ઓહ મારો બેટો વગે હોશિયાર લાગે છે, પણ તું શાંતિ રાખ. તું નહીં તો તારો ભાઈ બીજો આવશે તો ખરી. ખબર તો પડી ગઈ પથરા છે હો. રેવા દે, જવા દે, કઈ વાંધો નહીં. એ ખટક કર દે બાપ, બધે ઘણા ઘર ફરવાના માર બાપ. સાંભળો છે? એ થોડી ખટક કર દો, ભટકાને તો ઘણું ભટકવાનું બાપ. તારો જીવ તો બહુ કાઠો હો.
આટલી દાલી છે બાજરી.
અલા એ એ એ ભઈલા, તારો જીવ તો ઘણો કાઠો હો.
બાજરી તમે તો આટલી આલી, બીજા તો આટલી નહીં હાલતો હું તો.
કાઠો છે હો તું, બહુ કાઠા જીવનો છે તું. હે,
તો લઈને હવે આગળ જો ને, કોઈ નહીં હાલે. કોઈ લગન બાકી છે.
લગન થઈ ગયા છે? બાકી હે ને?
હા,
કઈ વાંધો નહીં બાપ, અખંડ વાંઢો રહીશ તું બાપ. હા, હે તું ભાઈ અખંડ વાંઢો રહીશ.
શું આવું બોલો છો? હે,
આ ભટકો અને ભટકો બોલે એ ખટકો. હાલ ભાઈ દાવા દે બાપ. બહુ કંજૂસ માયા હતી હો ભાઈ.
એ કોઈ ઘેર છે બાપ? એ ભટકો વાદી આવ્યો છે. એ કટકો ઢાટો રોટલો હોય દેજો બાપ, કો અને દેજો કઈ કટકો. એ બાપલિયા, એ છે કોઈ ભાઈ હાજર ઘરે?
અરે
એ કેમ છો, કેમ છો બાપ? જય માતાજીની. કેમ છો બાપ? સારું છે ગંધાર?
મજા હો હો મજા મજા.
ખમાને મજા બાપ, મારી માતાજી તમારી દયા કરે. મારું નામ છે ભટકો ને હું આવ્યો છું કટકો લેવા. દેજો બાપ, કઈ હોય તો થોડા ઘણું દેજો. હવારનો ફરવું છું અને કોઈએ પાણી પાણી કોઈએ નથી દીધું.
પાણી કેવું છે?
લાવો ને બાપ, પાણી લાવો.
પાણી લાવ ઉપર બેસ.
ભગવાન માતાજી માં જોગણી તમારી સારું કરે બાપ. આ કઈ કાલે એવું લાગે ઓને વેતરવો પડશે, નકર હવારનો ફરું છું.
પાટકો છે?
વાટકો જ નથી બાપ, દેજો થોડું પાણી પાઈ દેજો. ખમા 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 બાપ ખમા. જય માં જોગણી. એ કટકો રોટલો હશે બાપ?
હા, રોટલો છે.
રોટલો લાવો તો બાપ, થોડી ભૂખ લાગી છે તો થોડી ખાઈ લઉં થોડું. કોઈ બધું મળે એવું લાગે છે. મને વેતરવો પડશે બરાબરનો. કાઠમાં આવ્યો છે ને આવ્યો છે, બીજા કોઈ મળશે નહીં. ભટકા ભટકાય જમ ફાવે એમ, અને ભટકાઈ પછી પછી છટકવાનું છે ખાલી આપણે બસ. હરખાઈ આવી ગઈ છે. ભાઈ ભાઈ, હા ભાઈ વાહ. એ ખટક કરજો બાપ, એ ભટકા નથી ઘણા ઘર ફરવા બાપ.
લો હો.
બાપ વાહ, લાવો હાલ તો મૂકી દઉં, પછી આગળ જઈને ખાઉં. બેહો આસનીઓ પડી બેહો, થોડી વાત કરવી છે તમને. હું આમ તો કોઈ કહેતો નથી, પણ તમે થોડા વ્યવસ્થિત માણસ લાગો છો, લાવો ચલો વાત તમને કરું હું. તમારું નામ શું?
હા, ના મરજી.
હરજી.
હમ
વાહ ભાઈ વાહ, શું તમારા નામ છે હરજી? ભાઈ ભાઈ, તમારે એક વાત દુઃખ છે બાપ.
ના મજા હશે.
ના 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 ના, તમારા છોકરા કેટલા?
છોકરા બે.
બે.
હમ
એક હારો છે ને એક થોડો અળવિત્રો છે, એ થોડો આડો હેડે હે બાપ.
હા, હાલ તો ભણી છે.
વાત હાચું ખોટી આમ?
હમ
હે લગાડ કોને ફૂદડી મારે, લગાડ કોને ફૂદડી મારે. હાચું ખોટું બાપ?
હાસુ હાસુ.
ખોટું હોય દેજો મને પાછું બાપ, કારણ કે હું ભટકો એમને એમ કોઈ ના ભટકાવું, હું ભટકું.
ના ના, પાછું નહીં દે. હાસુ,
ખરું ખોટું?
ખરું ખરું.
હા, તો પછી તમારું નામ હરજી, મારું નામ ભટકો.
હમ હમ સરસ.
કેવું છે? સરસ છે ને? તમે કહેતા હો તો એક વાત કરું બાપ.
કરો.
લાવો હાથ બતાવો.
આજે બતાવું કે આજે બતાવું?
જમણો.
આજે હમણાં કહેવાય.
હે જમણો, જે ખાઓ એ જમણો.
હમ
બાકી તમને ખબર છે કે ડાબો હેમાં વપરાય બાપ, બરોબર છે ને?
બરોબર.
હે માં જોગણી, હે ભગવતી, મન તમારો મોટો છે અને કર્મ તમારો ઉજળો છે બાપ. પૈસે ટકે સુખી છો, પણ એક વાતે દુખી છો તમે. હાચું ખોટું બાપ?
હા સર.
હે, તમારે એક નંગની જરૂર છે બાપ. કહેતા હોય તો બતાવો. આટલે આવ્યો છું અને ભટકતો ભટકતો તમારે ત્યાં પહોંચ્યો છું. તમે કહેતા હોય તો આપીને જવું, એમાં કંઈ લાંબો જાજો ખર્ચો થવાનો નથી.
નંગ શું કરવાનું?
એ નંગ તમે ખાલી મૂકી રાખજો.
હમ
તમારું જે તિજોરીનું ખાનું છે ને, તમે પૈસા ભરતા હશો, એ પૈસા ભરવાના ખાનામાં મૂકી રાખજો ને જો એમાં તરક્કી ના થાય તો તમે મને કહેજો.
પછી મજૂરી કરવા જવાનું નંગ મેલી.
મજૂરી તો કરવી પડે ને ભાઈ. અમે મજૂરી કરીએ છીએ તાર તો આ કટકો રોટલો ખાઈએ છીએ, તો મજૂરી તો કરવી જ પડે ને ભાઈ.
હમ મજૂરી તો કરવી પડે.
પેટ માથે ભાઈ વેટ છે, ખરું કે ખોટું?
ખરું વાત.
હું ભટકો
હમ
કહેતા હોય તો આપું.
બતાવો તો ખરી.
આમ તો હું કોઈના આમે આને ખોલતો નથી, પણ તમે થોડા મને લાગ્યા બરાબર એટલે જ તમને આપું.
હમ
એ માં ભગવતી માં જોગણી, ઓમ છમ ચામ બારસો બનાની નદીમાં લાયો બાપ. હા, એ માં જોગણી છમ, ઓમ ક્લીમ ક્લીમ ચામુંડાય નમઃ. જો ભાઈ અરજી, આ નંગ તમને આપું છું અને એક વાતનું ખાસ ધ્યાન રાખજો બાપ.
હમ હા
કોઈની જામીનમાં થતો નહીં અને કોઈની જામીનગીરી કરતો નહીં. દોસ્તીમાં ઘણો વિશ્વાસ રાખજે મત, કારણ કે ત્યારે ત્યાં જ ખોટ આવે છે.
હા, ત્યાં ખોટા આવે.
સાચું કે ખોટું?
સાચું સાચું.
લે તાર લે, આ ભટકાને કંઈક રાજી કરે હવે દક્ષિણા આપીને જા, અને એને સારી જગ્યાએ રાખજે બાપ.
હા, જબર જબર જગ્યાએ.
હા
એટલે આજ હું ખુશ થઈ ગયો છું, તો આજ તો દક્ષિણા વધારે આપું લે.
હા ભાઈ, ભગવાન તારું સારું કરે બાપ. જય માં ચામુંડ, જય જોગણી.
હવે મને મૂકી દેવાનો ને, દૂધે ધોવાનો, દૂધે દૂધે ધોવાનો
હા, હવે એને મૂકી દેવાનું. હે, હવે તું તાર બધા ધોતી પરો ને, આપણું કામ થઈ ગયું છે. હા, દૂધે ધોધે, હા, કંકુ લગાવજે, દૂધે ધોધે, અને થોડા અડદના દાણા નાખજે અંદર બાપ.
અને કંકુ બંકુ લગાવવાનું.
હા હા ને, એ ભલે બાપ ખમા.
લે હારું તા. એ આવજો ને, વળી ઓટો મારજો.
એ હા,
વળી જો સારું થવા દઉં તો આ પેરામણી આખી પહેરાય.
એ ખરું ખરું બાપ. અને સો ટકા હું આવીશ બાપ.
હા.
એ જય માતાજી બાપ. મેળ પડી ગયો છે, બહિની આવી છે. આજ કોમ થઈ ગયું છે. વાહ ભાઈ વાહ, આજ ભટકા જે ભટકે ભટકે લાયા છે બહી હો, કણ જ ઓછી આવી છે. એ ખમણ મજા બાપ આવ્યો છે, ભટકો વાદી બાપ. એ આગેવાન, એ સરપંચ, સરપંચ
છે જીવ છે કોઈથી?
એ કેમ છો બાપ?
બસ શાંતિ જ છે, તારા જેવું નથી.
કેમ છો? મજા છે મારે બાપ? તમે કેમ આવું બોલો બાપ? જય મા ભગવતી, જય મા જોગણી.
મજા હોત તો મજા કોત કે.
હે મજા તો બાપ છે, દેખાઈ રહી છે, તારા કરમ આખો ચમકી રહ્યો છે બાપ.
હા, કરમ તો જમતે છે, મજૂરી કરે તારે
હે એ તો બાપ મજૂરી તો કરવી જ પડે ને.
તો.
કેમ છો બાપ?
બસ શાંતિ છે.
આ તડકો આવે છે, હું થોડો સાઈડે આવું બાપ.
હા, થોડો આગો આરો, આગો આરો, થોડો આગો આરો, આગો આરો.
આ શું નામ છે બાપ સરપંચ તમારું?
મારું નામ છે ઘેલાભાઈ.
ઘેલો.
હા,
ઘેલાભાઈ, હું ભટકો,
નામ તો સારું છે તારું.
પણ ગમે એમ ભટકું.
એ બીજે મત ભટકી નોખજી.
ના ના બીજન તો નથી ભટકાવતો, મારા બાપે મારું નામ રાખ્યું ભટકો.
હા એમ તો ઠીક.
હા, બારસો બનાની નદીમાંથી આવ્યો બાપ.
નકી નદી તો હાલ બંધ છે, કોરી પડી છે.
કોરી પડી છે એટલે જ બાપ નીકળવું પડે છે.
હા, એ વાત સાચી.
છોકરાઓનું પેટ તો ભરવું કે ના ભરવું બાપ?
ના, ખરું ખરું ખરું, તારું કેવું ખરું.
તમારે તો લીલી વાળી ને મજા મજા છે હો બાપ.
પણ આ તો હવે બટાકા છે એટલે મજા જ હોય કે.
હા, એ તમારે તો માથામાં ટાલ પડી ગઈ છે. ઓહો હો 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 હો, નરવો પૈસે પૈસો બાપ. તમારે
હા બાપજી, કોઈ તકલીફ હોય તો કહો, હળો સમજાવો.
તકલીફ જ તમારા માલ ઢોરમાં તકલીફ છે, એ તકલીફ મને દેખાણી.
બરોબર, શું તકલીફ છે?
તકલીફ તમારા ઢોરણ તમે બિંદોન કરે કરીને થાકો પણ ઢોરો ઠેરતો નથી.
બરોબર,
અને દૂધમાં તકલીફ દેખાય છે ને.
હા, તકલીફ તો ખરી.
હમણાં એક દિવસ રડલું થઈ ગયું તો મને ચોખ્ખું દેખાય બાપ.
હા, થઈ ગયું થઈ ગયું.
થઈ ગયું ને?
હા,
ના બાપ તો થઈ જાય બાપ, બધું થઈ જાય. સાચી વાત કે ખોટી વાત બાપ?
એ વાત સાચી તારી હો, એ વાત સાચી.
હા, અહો મત બાપ, હસો મત, સાચું હોય તો કોઈ ભટકાને.
ના, સાચી સાચી.
હે ભટકો ખોટો હોય તમે ભટકાને કઈ કહો.
આજ તો તું તો ફૂલવાદી કહેવાય.
હા
એ મારે ખોટું તો બોલાય નહીં.
હા, તો પછી યાર આ તો કેટ કેટલા ધાપ કરીને અહીંયા આવ્યો છું અત્યારે તમારે ત્યાં.
હા, વાત સાચી તારી. હા, મંત્ર આ તો રૂકમણીના મંત્રો ઘણા જપેલા તે તો હો.
હા, ધપેલા છે.
હા, લ્યો બાબા, જાઓ કે જમણો?
તમારા હાથ બતાવો બાપ. હે જમણો જમણો.
જમણો જમાડે, ડાવો ડુબાડે.
ના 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 ના, દાવો ના ડુબાડે, દાવો જમણો પડે ને દાવો થફાક લઈને ઊંચે પડે બાપ.
શું વાત છે, વાત સાચી હો.
હા તો બાપ, હા ખોટો હોય તો કો ભટકાન.
હા, ના ના, વાત તારી સો સો ટકા સાચી.
હા, કરમ તો તારો બહુ ચોખ્ખો દેખાય છે હો, અને મને તારો મોટો દેખાય છે.
બરોબર, મોટો.
તારે દુઃખ તો મેં તને કીધું, પણ એના માટે એક નંગની જરૂર છે.
ના, વાત સાચી. નંગ તો સારો હોય તો લેરો.
હે
હા,
પણ કોઈને વાત ના કરતો બિલકુલ, કારણ કે મને જે નંગ જેવો લાગે ને હું નંગ ભટકાડું બાપ.
ના, વાત તો શું કરવી આપણે કોઈ નંગ ફટકા.
有人，
આ ભટકો વાદી નંગ ને નંગ ફેલાવે બાપ.
બરોબર બરોબર,
હે અને આ નંગ બેહની ગમણમાં દાટી દેજે બાપ, તો તારે હારું હારું ખમા ખમા મજા મજા થઈ જાય બાપ.
હમ, બરોબર. એટલે ગમેણમાં દાટવાનો કે ખીલા નીચે?
હા,
ખીલા નીચે દાટવાનો કે ગમેણમાં દાટવાનો?
આ ગમણમાં ખીલા નીચે દાટવાનો, ખાડો કરવાનો આઠ ફૂટ ઊંડો બાપ, અને પછી એને દાટવાનું, અને પછી જો તારે દૂધની ગંગા નીકળે.
બરોબર, હા,
હા બાપ, આ તો ભટકો કોઈ દી ખોટું ના બોલે બાપ.
ખરું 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 ખરું, ભટકા ખરું.
હા, શાંતિ રાખ બાપ. હા, એ માં ભગવતી માં જોગણી.
હા, તો નવસો નવ્વાણું નદીઓમાંથી સિદ્ધ છેલો એવો લાગે છે.
હા, ખરો માણસ તું, ખરો માણસ તું ઓળખી ગયો બાપ. હા,
હા,
કેટલા ભાઈ છો?
અમે બે ભાઈ છીએ.
બે ભાઈ છો.
હા
બે ભાઈઓમાં અણબરાબર છે ભાઈ.
હા, ખરો ખરો, સાચું સાચું,
હાચો ખોટો? ખોટો હોય તો કે ફટકાને. જય તાર જય માં જોગણી. લાવો બાપ, ભટકાને થોડી દક્ષિણા દેજો અને હાચવીને રાખજો ને કીધું એમ કરજો બાપ, તો ખબર મદદ થાય, નહીં તો નંગ ને નંગ જ રહેશો બાપ.
બરોબર. એવું છે તો આનો આઠ ફૂટ ખાડો દાટી દેવાનો.
હા બાપ, હા તો ભટકો છે કે કરે ફટકો. હા, અને ખાડામાં તમે ના પડતા, નહીં તો બેહો દાટી દે હે બાપ.
બરોબર. ના, અમે અમે ના ના, અમે અમે તો નહીં પડે, અમે તો નહીં પડે, નહીં પડે.
હા, ધ્યાન રાખજો બાપ. હા, ઢીલી કરો બાપ. હોની
કોઈ ખાવાનું બાકી નથી.
ના ના, ખાવાનું તો ખાવાનું નથી. આ ભૂંગો એક દીધો છે, તે ભૂંગો લઈને ફરું.
બરોબર
એક ભાઈ આ ભૂંગો દીધો છે, ભૂંગો લઈને ફરું બાપ.
બરોબર.
આ ભૂંગો ભટકે હું એ ભટકું.
હા, એ વિટામિન એ મળે આમાંથી એ.
એ વિટામિન તો જે મળતો મળે બાપ. હવે તું થોડો રાજી કરતો, પછી હું આગળ જઈને ભટકું.
હમ રાજુ તો લે પાંચ રૂપિયા હાલું,
એ બાપ, આ નંગ આપ્યો છે તો કઈક એનું યાર હોય.
પણ એમ આ નંગ જો કોમ કરી ગયો તો પાંચ હજાર આલ્યો.
અરે આ નંગ કામ, આ નંગ કામ કરશે ને આઠમા દિવસે ભટકો અહીંયા ફરી ભટકશે બાપ.
બરોબર. હવે તારું શું નામ નક્કી કે ભટકો પાછો ભટકે
અરે મારું નક્કી નક્કી બાપ. એ આગળ ઓ હરજીભાઈ,
અને પાછો ભટકાની જગ્યાએ સટકી જાય તો?
અરે ના સટકે, આ છે ભટકો.
તો ઠીક, તો પકડ હો, તો તને હો જ આલવા છે, સટકે ના તો.
હા, હે ખમા ખમા ખમા, મારી ભગવતી માં જોગણી તારી રક્ષા કરે બાપ.
બસ બસ, તારા આશીર્વાદ સદાય સહાય રે.
હા, એ આવજો બાપલિયા.
એ આવજો આવજો હો મહારાજ, આવજો.
હા ને થોડો મોડું થાય છે.
એ હજી આ બાજુ ઘર ઘણાય છે.
હે
ઓ બધાય ઘર ખાશે છે, તમારો ઠેલો ભરા હે પેક.
એ તો કોઈ વાંધો નથી બાપ, તારી તો પથારી ફેરવી નાખી છે ને બાપ.
હા.
હાલવા દે હે પછી મારો બેટો જો કે આયો કોમ થઈ ગયું, ત્યાં હિત પડ્યા. એ ખમન મદા બાપ, ભટકો વાદી આવ્યો છે આજ બાપ, તમારા આંગણે આવ્યો છે. ઓ એ કોઈ છે ઘરે બાપ? એ ભટકો વાદી આવ્યો હે બાપ, કોઈ છે ઘર બાપલિયા? હે
કોણ છે આ વળી?
એ કેમ છો બાપ, મજામાં?
હા, અમે તો મજામાં છે.
એ રામ, હે ભગવતી માં જોગણી, કેમ છો બાપ?
સારું અમાર તો.
એમ અમારે બાપા રે ને જુઓ ને તમે કેવું સારું, કેમનું સારું હોય બાપ.
તમારે કેવું છે? કેમ
એ ના ફરીએ જુઓ, ખમણ મજા બાપ.
એવું છે એમ? હા, મજા આવે છે બંગલો ને બધુંય.
હા, માતાજી લીલો લહેર કરે, ખમણ મજા કરે.
આ બે બાઈકો
જો ઓહો હો હો, તમારે તો મજા મજા ખમા ખમા છે હો.
મજા છે ને, ભગવાનની દયા અમારે તો વળી.
હા, ભગવાનની દયા છે.
સારા મારા દેખાવ છો બાપ.
હમ
ભટકો વાદી આવ્યો છે, થોડી દક્ષિણા થોડી કણક દેજો બાપ.
પણ હું માનતો જ નહીં તમને.
તમે માનતા ના હોય તો કઈ નહીં બાપ, પણ હવે વાદી આવ્યો છે તો પછી એને નિરાશ તો ના કરાય ને. આંગણે આવેલા માણસને પાછો ક્યાં મૂકું બાપ? તો થોડી કણક લાવો.
હડો તો લાવું.
હા લાવો લાવો બાપ. મારો બેટો દોઢાઈનું ઘર લૂંટી લૂંટીને વસ્તી ભેળું કર્યું લાગે છે. હું માનતો નથી. માળા તો મારા કરતા મોટી માળા પહેરીને ફરે છે. હું માનતો નથી. આ કોઈ નહીં હાલ, આ લુખો લાગે જ છે ને. તાર તો બે બાઈક ને ઢાબુન બાબુન બધું ઊભું છે. આ નહીં પટે આપણાથી. એ ખટક કરજો બાપ, ભટકાને તો વધારે ભટકવું બાપ.
લાવ લાવ.
હા જલ્દી કરજો. શું કરો છો બાપ વધે વધે?
અલા તેમાં હાલું તમને ગોતું.
હે
આ પડી જોડી.
એ લાવો દોડિયું, લાવો દોડિયું ભરીને દેજો બાપ.
હવે તમારે બેટે કમાણા છે, હાલારું તમને બધું.
એ એવું ના હોય બાપ.
તમારા જેવા દાડા દ આવે છે અમારને.
મારો બેટો આ તો કાચો નીકળ્યો. અહીંયા છટકવું પડશે. વાહ બાપ વાહ. એ મારો ભગવાન મજા કરે, લીલા લહેર કરે, ખબર મજા કરે, લીલા લહેર કરે.
લાવો તો શેમાં લેહો?
કેટલો લાવ્યો છે બાપ, આમ દેખવા જ દે. એ ભલી થાય તારી ભલી. દોડિયું આવડું લઈને આવ્યો, દાણા આટલા લઈને આવ્યો છે.
આ તો તારે એવું જ હોય અમારને તો.
શું એવું હોય બાપ?
લો મળે એ લેતા નહીં કે વધારે લેવું.
બહુ કાઠા જીવનો છે હો.
આવો હડો એક દાડો મજૂરી એ ખબર પડે તમારી.
એ મજૂરી તો બાપ હવે ક્યાં કરવા જાવું અમારે કોણ?
બેઠા બેઠા ખાવું જ છે.
એ ભગવતી, એ મહાદેવ મણી. કોઈ ધોતીઓ પડી હોય કે પહેરાવણી કરાવજો બાપ ભટકાને.
અમે જ એક જોડી લઈને પ્યારા છે.
એ તો મને લાગતું જ તું તારા ઉપરથી. જા, લગન થઈ ગયા એમ?
હવ થઈ ગયા. હવ ઈ રહ્યો ઘરમાં રોધે રો ખાવું યા કોઈ
બૈરું રે છે એમ? રોધે છે. ખાવું જ તું, પણ તું કઈ આપે એવો દેખાતો જ નથી મને. હાલ નીકળ વાત દે.
એ વાત આ છે. બીજે ચોક માગજો હાલશે ચિયો.
હા હા. એ ખમાન મદા બાપ, જય માતાજી બાપ. વાજી આયા રે, વાજી રે આયા.